નમસ્કાર, હું છું શૈલેન્દ્ર પ્રજાપતિ. આપ જોઈ રહ્યા છો મારી દેશની ખુશ્બુ V M G news Ahmedabad. Waghodia G I D C સ્થિત શંકર પેકેજિંગ કંપનીમાં કામદાર ભાઈઓ તથા બહેનોના નાના બાળકો માટે વેશભૂષા સ્પર્ધાનું સુંદર આયોજન કરવામાં આવ્યું. આ સ્પર્ધા વાઘોડિયા જીઆઈડીસીમાં આવેલ પ્લોટ નંબર ચૌદ પંદર શંકર પેકેજિંગ કંપની તરફથી કંપનીમાં ફરજ બજાવતા કામદાર ભાઈઓ તથા બહેનોના નાના બાળકો પાંચથી નવ તથા ચૌદ દસથી ચૌદ વર્ષના નાના બાળકો માટે વેશભૂષા સ્પર્ધાનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પંદરથી વધુ બાળકોએ ભાગ લીધો હતો. જેમાં બાળકોએ કૃષ્ણ ભગવાન, રામ, સીતા, શિવજી, આર્મી મેન, પોલીસમેન, આદિવાસી જેવી વેશભૂષા ધારણ કરીને ભારે આકર્ષણ જમાવ્યું હતું. આ વેશભૂષા સ્પર્ધામાં કંપનીમાં સ્ટાફના કર્મચારી, કંપનીમાં કામ કરતા કામદાર ભાઈઓ તેમજ નાના બાળકોએ હાજરી આપી હતી. વેશભૂષા સ્પર્ધામાં ભાગ લીધેલ ચાર બાળકોને શંકર કમ- પેકેજિંગ કંપનીના જનરલ મેનેજર રાકેશ શાહ દ્વારા પહેલું ઇનામ સાથે સર્ટિફિકેટ આપવામાં આવ્યું હતું. સાથે તમામ બાળકોને ઇનામમાં સર્ટિફિકેટ આપી વેશભૂષા સ્પર્ધાનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. રિપોર્ટર શૈલેન્દ્ર પ્રજાપતિ સાથે સંદીપ પટેલ, મારી દેશની ખુશ્બુ, V M G news, Waghodia.
અ, આજરોજ અઢાર તારીખે શંકર પરિવારના અમારા તમામ કર્મચારીઓના બાળકો માટે અ, વેશભૂષ વેશભૂષા અ, સ્પર્ધાનું આયોજન કરવામાં આવેલું હતું. અ, અગાઉથી બધા કર્મચારીઓને આપણે જાણ કરવામાં આવી હતી આના વિશે અને આજરોજ એ સ્પર્ધાનું આયોજન કરી અને એમાંથી જો સૌથી સારું અ, વેશભૂષા જેમણે પહેરીને આવ્યા હતા એવા બાળકોને પ્રોત્સાહન મળે તેના માટે વિજેતા ઘોષિત કરાયેલા છે અને તે લોકોને ઇનામ પણ આપવામાં ઇનામ વિતરણ પણ કરવામાં આવેલું છે. અ, આખા કાર્યક્રમ દરમિયાન ખૂબ જ મોટી હાજરીમાં દરેક કર્મચારીઓ અને તેમના બાળકો અવેલેબલ હતા.
હમ કયો કયો યુનિફોર્મ એમ પહેરીને આવ્યા હતા મતલબ?
અચ્છા, તો ટોટલ એમ જો ગણતરી કરીએ તો લગભગ ત્રીસથી પાંત્રીસ બાળકોએ ભાગ લીધેલો હતો. એમાંથી જે સૌથી સારા છ હતા, જેમની વેશભૂષા સૌથી સારામાં સારી હતી, એવા છ બાળકોને વિજેતા ઘોષિત કરાયેલા છે, જેમાં શિવાજી રાવ અ, શિવાજી મહારાજનો વેશભૂષા પહેરીને આવેલા હતા, આર્મીના નો પ્રેઝન્ટ કરવામાં આવેલું હતું, પોલીસના પોલીસની વેશભૂષા કરવામાં આવેલી હતી, કૃષ્ણજી, શ્રીરામજી, સીતા માતા, દરેક અલગ અલગ કેરેક્ટર કરવામાં આવ્યા હતા, જેમાંથી આ છ અ, સારામાં સારા વેશભૂષા કરેલી હતી તેમને વિજેતા ઘોષિત કરવામાં આવેલા છે.
तो आज शंकर पैकेजिंग्स लिमिटेड में हमने बच्चों के लिए, वर्कर्स के बच्चों के लिए स्पेशली एक प्रोग्राम ऑर्गेनाइज़ किया था, फैंसी ड्रेस कंपटीशन यानी वेशभूषा स्पर्धा, और छोटे छोटे बच्चों ने पार्टिसिपेट करा, बहुत अच्छा लगा, सबने बहुत इंजॉय करा। हमने सभी लोगों को कॉन्सलेशन प्राइजेस दिए और छोटे बच्चों में टॉप थ्री को, बड़े बच्चों में टॉप थ्री को हमने फर्स्ट, सेकंड, थर्ड प्राइजेस दिए हैं एंड बहुत इंजॉय करा है बच्चों ने और साथ ही में जो स्टाफ थे, जो वर्कर थे, उनको भी खूब मज़ा आया। एंड हम उम्मीद करते हैं जो पार्टिसिपेशन इस टाइम हमें मिला है, वैसे पार्टिसिपेशन आगे भी मिलता रहेगा।